નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે આ બેન જોઈ લો ભાઈ. આ બેન ખરેખર આદિવાસી સમાજમાંથી આવે છે ભાઈ, પરંતુ ભાઈ ચૈતરભાઈ વસાવાને લઈને જે સરકાર સામે જે આક્ષેપો કર્યા ને ભાઈ, તમે લાઈવ સાંભળો ભાઈ. અને 1% વાત ખોટી હોય તો ભાઈ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે સાહેબ આ વાત ખોટી ને આ વાત સાચી. પણ સાહેબ હકીકતમાં ખાલી ફેમસ થવા નહીં મિત્રો, પણ આ બેનની વાત 100% સાચી છે ભાઈ. તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવું. આ બેન તમે જોઈ લો બરોબર બે આંખોથી ભાઈ. આ એ જ આદિવાસીની દીકરી ભાઈ કે જે ચૈતર વસાવાને લઈને મેદાને ઉતરી ભાઈ. આમ તો તમે ઘણા બધા લોકો જોતા હશો કે ફેમસ થવા માટે મોકો જોઈને ચોકો મારે ભાઈ, પણ મોકો જોઈને ચોકો નથી માર્યો ભાઈ. આ બેન જે તમે જોઈ રહ્યા છો, આ બેને ચૈતર વસાવાને લઈને કાંઈ કીધું છે ભાઈ. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, તમને આગળ આખો વિડીયો બતાવું આ બેને શું કીધું ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી કરીને આપણે આ બીજી ચેનલમાં પણ 2 લાખ સુધી પહોંચી જઈએ. એટલે ખાસ કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે મિત્રો સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ આ જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. અને આ બેનને હું ઓળખતોય નથી ભાઈ, બરોબર? હા, પછી ઘણા બધા લોકો એમ કોમેન્ટ કરે ને ભાઈ કે તું તો બધા લોકોને ફેમસ કરી નાખે ભાઈ, એટલે આ બેનને તું ફેમસ કરવા માટે આવ્યો છે. તો ભાઈ એવું છે નહીં, આ બેનને ઓળખતોય નથી ભાઈ. આ બેનનો વિડીયો મારી સામે આવે ને એટલા માટે મેં બનાવ્યો ભાઈ. મને લાગ્યું કે બનાવવા જેવો છે ને એના માટે જ બનાવ્યો છે ભાઈ. તો ચાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
હતા એટલે આદિવાસી હતા એટલે જ ને એવો સલ્યુટ કર્યો છે ને, તમે ભેદભાવ કરીને સલ્યુટ કર્યું છે. આ વાત તમે યાદ રાખજો કે તમારી અનેક જેટલી બી તમે હરકતો કરી છે ને એનો ડબલ બદલો લેવામાં આવશે. અને કોઈ બી શહેરમાં, કોઈ બી જગ્યા, કોઈ બી ગામમાં રહેતા હો, આદિવાસીઓ તમારા માટે બહુ મોટો ચેલેન્જ છે કે તમારા ભાઈ માટે તમે લડશો. એવો સરકારનો પસીનો છૂટવો જોઈએ કે ઇજ્જતપૂર્વક એ એમને ઘરે છોડીને જાય અને માફી પણ માગીને જાય. જય જોહાર, જય આદિવાસી.